કાયા જેની કુમળી અને પડછંદ જેના પ્રાણ, સતી શુરાને સંત નિપજાવતી મારી સોરઠ રતનની ખાણ. આજ સોરઠની ધરાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને ગોકુળદાસ રાયચુરાએ શબ્દરૂપ આપેલ છે. નગરની ગાદીએ પ્રખ્યાત જામ રાવળ હતા. જામ રાવળ એટલે એ વખતના કાઠિયાવાડનો એક મહાપુરુષ. એનું ભૂજાબળ, એનું શૌર્ય, એની ખાનદાની અને એનો વિદ્યા તરફનો પ્રેમ કાઠિયાવાડમાં વખણાતો. એટલે આખોય હાલાર પોતાના શૌર્ય બળે કબજે કરી કાઠિયાવાડમાં વીરતાનો ડંકો વગાડ્યો હતો. જામ રાવળનો દરબાર એટલે ચારણોનું રમણ સ્થાન. દુહા અને છંદ તો એ દરબારની શોભા હતા. જામ રાવળના દરબારમાં પીતાંબર ભટ્ટ કરીને એક વિદ્વાન વસતા. વેદશાસ્ત્રમાં પારંગત એ શાસ્ત્રીજી આખા નગરની શોભારૂપ હતા. જામ સાહેબના દરબારમાં જે જે કવિઓ આવતા એમની પરીક્ષા પીતાંબર ભટ્ટ દ્વારા થતી અને એ કવિઓને ઇનામ અકરામ જામ સાહેબ તરફથી પીતાંબર ભટ્ટ જ આપતા. જામ રાવળનો દરબાર હડકે ઠઠ ભરાયો હતો અને કચેરીમાં એ વખતે બે બારોટ દાખલ થયા. શરૂઆતમાં મોટા બારોટે કવિતા સંભળાવી અને પછી યુવાન ઈસર બારોટે પોતાના બુલંદ અવાજે કવિતા છેડી. કવિની ઝકમક, એનો મીઠો અવાજ અને એની છટા જોઈ જામ સાહેબની આખી સભા પ્રસન્ન થઈ. જામ સાહેબે કવિ ક્યાંના રહીશ છે વગેરે ઈસર બારોટને પૂછ્યું. મારવાડ દેશના જોધપુર તાબાના ભાદ્રેસ ગામના યુવાન ઈસર બારોટે પોતાની કાવ્ય શક્તિથી જામ રાવળનું મન જીત્યું. આવા કવિને પોષવામાં, પાળવામાં જામ રાવળ પ્રખ્યાત હતા. એણે ઈસર બારોટને તો સારું ઇનામ આપવું જોઈએ એ વિચારે પીતાંબર ભટ્ટની સામે જોયું. પીતાંબર ભટ્ટે જામ સાહેબ તરફ જોઈ અને માથું હલાવ્યું. બારોટની કવિતામાં કંઈક દોષ હશે એમ પીતાંબર ભટ્ટના વર્તનથી જામ સાહેબને શંકા થઈ. ઈસર બારોટ તો એમ જ માનતા હતા કે જામ રાવળ જેવો વિદ્યાવિલાસી માણસ આ કાવ્ય સાંભળી પોતાને સારું ઇનામ આપશે, પણ પીતાંબર ભટ્ટે જ્યારે માથું હલાવ્યું ત્યારે કવિને દાળમાં કંઈક કાળું દેખાયું. બારોટજી, તમારી કવિતાનું ઇનામ તમને પીતાંબર ભટ્ટ આપશે, એમને મળજો, જામ સાહેબે હુકમ ફરમાવ્યો. દરબાર બરખાસ્ત થયા પછી ઈસર બારોટ પીતાંબર ભટ્ટને મળવા ગયા. કેમ ગઢવી, ઇનામ માટે આવ્યા છો? પીતાંબર ભટ્ટ ઈસર બારોટ સામું જોઈને હસ્યા. ઈસર બારોટને પીતાંબર ભટ્ટનું હાસ્ય ખૂબ જ ખૂચ્યું. એણે જવાબમાં હકારમાં માથું નમાવ્યું. ઇનામ તો હું તમને શું આપું કવિરાજ, તમે જામ સાહેબ પાસે જાઓ, હું તો એમની આજ્ઞા ઉઠાવનારો રહ્યો, એટલે જે હુકમ થશે એ તરત અમલમાં મૂકીશ. યુવાન ઈસર બારોટ ગુસ્સામાં અને ગુસ્સામાં ત્યાંથી ઉઠ્યો અને દરબારગઢ તરફ ગયો. જામ રાવળને ઇનામ માટે મળ્યો. જામ રાવળે પીતાંબર ભટ્ટ કહે એ આપવા માટે ખુશી છે એમ જવાબ આપ્યો. આ રીતે ત્રણ ત્રણ વખત પીતાંબર ભટ્ટ પાસે અને ત્રણ ત્રણ વખત જામ રાવળ પાસે ઈસર બારોટને ધક્કા ખાવા પડ્યા. કવિનું યુવાન ચારણી લોહી તપી આવ્યું. એણે છેલ્લી વખત પીતાંબર ભટ્ટ પાસે પ્રયાસ કર્યો. કવિને ખૂબ ગુસ્સો થયેલો જોઈ અને પીતાંબર ભટ્ટે રાજા ઉપર એક ચિઠ્ઠી લખી આપી. લ્યો ગઢવી, આ ચિઠ્ઠી જામ સાહેબને પહોંચાડજો.
પણ ઇનામનું શું? ગઢવીનો પિત્તો ઉછળ્યો. ઇનામ આપવા મેં આ લખેલું છે આમાં, પીતાંબર ભટ્ટે શાંતિથી ઉત્તર આપ્યો. ઈસર બારોટ ચિઠ્ઠી લઈને જામ રાવળ પાસે ફરી ગયા. પીતાંબર ભટ્ટની ચિઠ્ઠી વાંચી જામ સાહેબને ખૂબ દુઃખ થયું, પણ પીતાંબર ભટ્ટ કે એ આપવા બંધાયેલા હોવાથી તરત જ એક હજુરિયાને બોલાવી અને ચિઠ્ઠીમાં લખ્યા મુજબ ઈસર બારોટને ઇનામ આપવાનો હુકમ ફરમાયો. બારોટ રાજાનો ગ્લાની ભરેલો ચહેરો જોઈ અજાયબી પામ્યો, પણ જ્યારે પેલા હજુરિયાએ બહાર આવી ઇનામની વાત કરી ત્યારે આખી વાત સમજી ગયો. પીતાંબર ભટ્ટે ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આ બારોટને ઇનામમાં સાત જોડા મારજો. હજુરિયાએ એ પ્રમાણે હુકમ બજાવ્યો. ઈસર બારોટ તો ધુઆ પુઆ થઈ ગયા. એના દિલમાં પીતાંબર ભટ્ટ તરફ વેર વૃત્તિએ મોટું રૂપ લીધું. એને આજને આજ આ અપમાનનું વેર લેવા એણે નિશ્ચય કરી લીધો. એના દિલમાં હવે એક જ વાત રમી રહી હતી કે આજે પીતાંબર ભટ્ટનું એને ઘરે જઈને ખૂન કરવું. એનું ચારણી લોહી પીતાંબર ભટ્ટનું લોહી પીવા માટે તનગની ઉઠ્યું. પીતાંબર ભટ્ટ રોજ હાંજના ફરીને ઘરે આવતા હતા એની ઈસર બારોટને ખબર હતી, એટલે આજે હાંજના ફરીને ઘરે આવે ત્યારે એના ઘરમાં તલવારને ઝાટકે એના કટકા કરી નાખવા એવી પોતાના મનમાં ગોઠવણ કરી અને ઈસર બારોટ પોતાને ત્યાં ઉતારે ગયા. દરેક પળે એની વેરવૃત્તિ દ્રઢ બનતી જતી હતી. ક્યારે હાંજ પડે અને ક્યારે મારા અપમાનનો બદલો લઉં એ વિચારે કવિએ મહા મુશ્કેલીએ હાંજ પાડી. અંધારું થયું એટલે એ તો પીતાંબર ભટ્ટના ફળિયામાં દાખલ થયો અને બારણા આગળની એક કોઠીની પાછળ સંતાઈ ગયો. પીતાંબર ભટ્ટની એ તો રાહ જોવા લાગ્યો. હવે બન્યું એવું કે એક પડોશણ ઘરની બહાર આવી અને બોલી, સાવિત્રીબેન, આજ તો પીતાંબર ભટ્ટે ભારે કરી. પડોશણના શબ્દો સાંભળી અને પીતાંબર ભટ્ટની સ્ત્રી સાવિત્રી ઘરની બહાર દોડી આવી. કેમ, શું થયું? અરે આજ આખા ગામમાં હાહાકાર વર્તાઈ ગયો. પણ છે હું? લોકો એમ વાતો કરે કે નગરના દરબારમાં મારવાડનો એક ચારણ કરી આવ્યો અને ઈ કવિને પીતાંબર ભટ્ટે હાથ જોડા મરાવ્યા. હાથ જોડા? સાવિત્રીના ચહેરામાં અજબ ફેરફાર દેખાયો. હા, બિચારો દરબારમાં એક કવિતા બોલ્યો. જામ સાહેબે પીતાંબર ભટ્ટ કે એ ઇનામ આપવાનું ચારણને વચન આપ્યું અને પીતાંબર ભટ્ટે હાથ જોડા મરાવ્યા. પણ એ તો બને જ નહીં, મારા પતિ આવું કૃત્ય કરે એમ હું માનું જ નહીં. ત્યારે લોકો કે ઈ ખોટું? ખોટું તો કેમ કહેવાય, પણ મારા દિલમાં એ વાત ઉતરતી જ નથી. એ તો દયાના સાગર, વિદ્વાનોના ભક્ત અને કવિઓના વખાણનારા. એમણે જો ચારણને સાત જોડા મરાવ્યા હોય તો હું એમ માનું છું કે અમારો દિવસ પલટાયો. ઈ તો તમે જાણો, આખું ગામ હાહાકાર કરે. સાવિત્રી તો આ વાતથી કાળી મેષ જેવી થઈ ગઈ. એના ચહેરાનું નૂર ઉડી ગયું. પોતાનો પતિ આવું કૃત્ય કરે એ એના જેવી સરળ હૃદયની અને સાત્વિક ભાવની સ્ત્રી માટે બહુ મોટી વાત કહેવાય.
રોજ હાંજના જ્યારે પીતાંબર ભટ્ટ ઘરે આવતા ત્યારે આ સાધ્વી સ્ત્રી પતિના પગ ધોઈ એમનું પૂજન કરતી અને દેવને જેમ મંદિરમાં પધરાવવામાં આવે એમ પોતાના પતિદેવને ગૃહ મંદિરે પધરાવતી. એનો હંમેશનો આ નિયમ હતો. આજે પતિ હમણાં આવશે એમ એ જાણતી હતી, છતાં દિલમાં થયેલા દુઃખને લઈ એણે પતિના પૂજનની કાંઈ જ તૈયારી ન કરી. રોજના નિયમસર પીતાંબર ભટ્ટ ઘરે આવ્યા. ઘરમાં આવતા અને સામે હસતી પૂતળી ઊભી હોય રોજ એમ સાવિત્રી એના માટે સંસ્કાર માટે તૈયાર હોય એની જગ્યાએ આજે બારણું બંધ જોઈ પીતાંબર ભટ્ટને આશ્ચર્ય થયું. એણે ડેલીની સાંકળ ખખડાવી તો અંદરથી જવાબ આવ્યો, કોણ? એ તો હું. હું કોણ? કેમ આજે આવો પ્રશ્ન? પણ તમે કોણ? હું પીતાંબર, પીતાંબર ભટ્ટ. જવાબ આવતા આવતા શાસ્ત્રીજીના અચંબાનો પાર નો રહ્યો. તમે તો આજે ખૂબ પાપ કર્યું, પણ તું ડેલી તો ઉઘાડ. સાવિત્રીએ ડેલી ઉઘાડી. ઈસર બારોટ કે જે આ વખતે ઉઘાડી તલવારે પીતાંબર ભટ્ટનું ખૂન કરવા સંતાઈ રહ્યા હતા, એણે સાવિત્રીનો એની પડોશણ સાથેનો સંવાદ સાંભળ્યો હતો અને પીતાંબર ભટ્ટને પણ હમણાં તેમણે જે કાંઈ કહ્યું એ ઉપરથી એના માટે એને માન ઉત્પન્ન થયું, એટલે વધુ હકીકત સાંભળવાની આશાએ તેણે પીતાંબર ભટ્ટ ઉપર ઘા ન કર્યો. કેમ આજ આટલો બધો રોષ? પીતાંબર ભટ્ટે દાખલ થતા જ સાવિત્રીને કીધું, સાવિત્રીના ભરથારને ન શોભે એવું કાર્ય આજે તમે કર્યું છે. મેં? હા, તમે. અને એ એક વિદ્વાન બ્રાહ્મણને શરમાવવું જોઈએ એ પ્રકારનું કૃત્ય. પણ મેં તો એવું કાંઈ નથી કર્યું. આખું ગામ કે છે, આખા ગામમાં હાહાકાર વર્તી ગયો કે તમે હાખી ન અકાય એવું પાપ કર્યું. પાપ પાપ કે, પણ હું શેનું કયું પાપ ઈ તો કે. પેલા ચારણને હાથ જોડા મરાવ્યા એનું, બીજું હું? પીતાંબર ભટ્ટ આ સાંભળીને હસી પડ્યા. એ તો મેં પુણ્ય કર્યું છે, પુણ્ય. હાથ જોડા મરાવ્યા એમાં પુણ્ય કર્યું? એનું એક કારણ છે. અત્યાર સુધીમાં જેટલાય ચારણો મેં જોયા જ ને એમાં આ ઈસર બારોટ જેવો એક પણ કવિ મેં નથી જોયો. એની કાવ્ય શક્તિ, એની બોલવાની છટા, એનું વ્યક્તિત્વ અને એના દિલની ભાવના જોઈ મને એવું થયું કે આવો કવિ ઈશ્વરના ગુણગાન કરે તો તો પૃથ્વી ઉપર પ્રભુને બોલાવવા જેવું થાય. એ તો પૃથ્વી ઉપર ભગવાનને બોલાવી શકે. એવી કવિતા મનુષ્યના ગુણ ગાવાને બદલે પ્રભુના ગુણ ગાતી થઈ જાય એ મારે એને સમજાવવું હતું. એને માટે મેં આ માર્ગ યોજ્યો. એની ભૂલ ભાંગવા, એને સાચે રસ્તે ચડાવવા મેં આ કામ કર્યું છે અને એને ઇનામમાં હાથ જોડા મરાવ્યા. એ મારા ઉપર ખૂબ ગુસ્સે થયો હશે, પણ એ મને મળશે ને ત્યારે એને હું આ ભેદ સમજાવીશ. આવો ચારણ પ્રભુના ગુણ ગાય એમ હું ઈચ્છું છું. દેવી, તારો પતિ આટલો બધો અધમ થઈ ગયો નથી કે કવિને હાથ જોડા મરાવે. ઈસર બારોટના શબ્દો સાંભળી પત્નીનો ક્રોધ ઉતરી ગયો. પોતે સહૃદયથી હોવાથી એને પીતાંબર ભટ્ટનું ખૂન કરવા આવ્યો છું એ વિચારે પેલાને પસ્તાવો થયો અને આ પતિ પત્ની વાત કરતા હતા એમાં વચ્ચે દોડી જઈ તલવાર પીતાંબર ભટ્ટના પગ આગળ ફેંકી પોતે સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ઓહો કવિરાજ, તમે? આ તલવાર હું? ચમકીને પીતાંબર ભટ્ટ બોલ્યા.
શાસ્ત્રીજી, મને માફ કરો. સાવિત્રી તરફ તે ફર્યો. માતા, તમે મને આજ ઉગાર્યો છે. તમે ન હોત ને તો હું આજે બ્રહ્મ હત્યા કરી બેસત. પણ છે શું? પીતાંબર ભટ્ટે ફરીવાર પ્રશ્ન કર્યો. આપે મને ઇનામને બદલે સાત જોડા મરાવ્યા ને ત્યારે મને ખૂબ ગુસ્સો ચડ્યો હતો. મેં તમારું ખૂન કરવાનો નિશ્ચય કર્યો હતો અને તમારા ઘરના બારણા આગળની કોઠી પછવાડે તમારી રાહ જોતો હું ઉઘાડી તલવારે ઊભો હતો. તમારી એક પડોશણે આવીને સાવિત્રીબા આગળ જ્યારે મારે આ વિશે વાત કરી તેથી મારા બાને જે દુઃખ થયું એ મેં જોયું. ત્યાર પછી તમે આવ્યા અને સાત જોડા મરાવવામાં તમારો શું હેતુ હતો એ હું સમજ્યો. ત્યારે મારો ગુસ્સો ગળી ગયો અને મને લાગ્યું કે જો હું ઉતાવળો થઈ અને તમારા ઉપર ઘા કરી બેસત તો તો હું મહાપાપી ગણાત. પીતાંબર ભટ્ટ આ સાંભળીને હસ્યા. તેણે ઈસર બારોટનો વાહો ઠોકીને કીધું, એમાં તમારો દોષ નથી. મેં તમને સુધારવા માટે બહુ કડક પગલું ભર્યું હતું. હું આજે જ જામ સાહેબને મળી તમને સારું ઇનામ અપાવીશ. ભટ્ટજી, મારે હવે એક જ ઇનામ જોઈએ છે. આપ મને આપના શિષ્ય તરીકે સ્વીકારો અને શ્રીમદ ભાગવત મને શીખવાડો. આપના ઉપદેશથી મને મોક્ષ મળશે એમ હું માનું છું. પીતાંબર ભટ્ટને ગુરુપદે સ્થાપી ઈસર બારોટે ભાગવતનો અભ્યાસ આદર્યો. પીતાંબર ભટ્ટને પણ આ યુવાન શિષ્યની બુદ્ધિ ઉપર માન ઉત્પન્ન થયું. જેમ જેમ ભાગવતનું શિક્ષણ ઈસર બારોટને મળતું ગયું એમ એમ એના દિલમાં દીવા પ્રગટતા ગયા. પુનર્જન્મમાં જાણે આ બારોટે ભાગવત પચાવ્યું હોય એવા દરેક લક્ષણ એનામાં પીતાંબર ભટ્ટે જોયા. ભાગવતનો અભ્યાસ પૂરો કર્યા પછી કવિએ પોતાના ગુરુ પીતાંબર ભટ્ટની આજ્ઞા લઈ અને હરિરસ રામનો ગ્રંથ લખવાની શરૂઆત કરી. પીતાંબર ભટ્ટની પુત્રી સાસરેથી હમણાં પિતાને ઘરે આવેલી હતી. ઈસર બારોટ પોતાની ગુરુપુત્રીને બેન સમાન માનતા અને હરિરસ લખતા લખતા દરરોજ એની સાથે નિર્દોષ આનંદની રમતથી વાતો કરતા. પીતાંબર ભટ્ટની પુત્રી પણ આ કવિ સાથે અનેક જાતના નિર્દોષ તોફાન કરતી. હરિરસ જેમ જેમ લખતા તો ગયો એમ એમ ઈસર બારોટ પોતે પોતા પણ ભૂલ્યો અને એ પુસ્તક રચવામાં એટલો બધો તલ્લીન થઈ ગયો કે તેને બીજી કોઈ પણ ચીજનું ભાન નહોતું રહેતું. બા, આ કવિ લખવામાં ગાંડો થઈ ગયો લાગે છે. બસ હાલતા ચાલતા, ખાતા પીતા, ઉઠતા બેસતા એને બધે હરિરસ દેખાય. આજ તો મેં શાક અને દાળમાં એને માટે મીઠું નાખ્યું નહોતું તો એ તો બધું ખાઈ ગયો. દીકરી, કવિઓ એવા જ હોય. પણ ખાવાનુંય ભાન નહીં. એમાં જેની ખુશી હોય બેટા, ઈ જેની ખૂબી. હરિરસ ઈસર બારોટે છ મહિના પૂરો કર્યો. છ મહિના સુધી રોજ એને માટે શાક અને દાળ મોળા બનાવવામાં આવતા અને જાણી જોઈને પીતાંબર ભટ્ટની પુત્રી એમાં મીઠું નાખતી જ નહીં. જમતી વખતે મા દીકરી બંને હાજર રહેતા અને ઈસર બારોટને રોજ પૂછતા કે રસોઈ તો ઠીક થઈ છે ને? બારોટ હંમેશા ધૂનમાં અને ધૂનમાં સુંદર છે એમ જવાબ આપતા. આજે હરિરસનો છેલ્લો દુહો લખાઈ રહ્યો હતો અને પછી કવિએ પોતાના એ કાવ્યગ્રંથની પૂર્ણાહુતિ કરી. કવિને મન આજે આ બધુંય આખુંય જગત જીતાયું હતું. એની આંખ આગળ પ્રભુ નાચી રહ્યા હતા. એના કાનમાં કૃષ્ણની બંસરીના સૂર સંભળાઈ રહ્યા હતા. એને આખું વાતાવરણ કૃષ્ણમય લાગતું હતું. આજે એને નિરાત વળી ગઈ.
રોજની માફક આજ પણ શાક દાળમાં મીઠું નહોતું. પેલો કોળિયો ભરતા જ કવિને દાળ અને શાક મોળા લાગ્યા. બા, આજ દાળ શાકમાં રામરસ નાખતા ભૂલી ગયા લાગો છો. બારોટ, તમે ભૂલી ગયા છો તમે. કોળિયો ભરી જુઓ. પીતાંબર ભટ્ટની પુત્રીના નયનો તોફાનમાં નાચ્યા. હું સાચું કહું છું, આજ દાળ શાક મોળા છે. ત્યારે તમારો આજ હરિરસ ખૂટી ગયો લાગે. સાવિત્રી હસતી હસતી બોલી. કેમ કેમ એમ બોલો છો બા? કવિએ ગુરુ પત્નીની સામે જોયું. છ મહિનાથી શાક દાળ તમે મોળા જ ખાઓ છો. ના, મને તો આજે જ મોળું લાગે, એટલે તો કહું છું કે હરિરસ ખૂટ્યો એટલે રામરસ યાદ આવ્યો. ઈસર બારોટ આખી વાતનો મર્મ સમજી ગયા. ખરેખર છ મહિના મેં મોળું ખાધું? હા હા, કવિઓ એટલે ગાંડા, એની એ નિશાની. ગુરુ પત્ની હસી પડી. ત્યારે તો હરિરસ હવે મારે પાછો લખવો પડશે. આ પ્રમાણે આખો હરિરસ ગ્રંથ તૈયાર કરી અને ઈસર બારોટે એક ભક્તની મસ્તીથી લખ્યો અને એ ગ્રંથની શરૂઆતમાં જ પોતાના ગુરુને નમસ્કાર કરીને શરૂઆત કરી કે લાગહુ પહેલો પડે પીતાંબર ગુરુ પાય, ભેદ મહારસ ભાગવત પાયો જેણે પસાય. પ્રથમ પીતાંબર ગુરુના ચરણમાં નમું છું, જેના પ્રસાદથી ઉત્તમ રસવાળા ભાગવતનો અર્થ હું જાણી શક્યો. ઈસર બારોટે દ્વારકા જઈ અને રણછોડરાયજીના દર્શન કર્યા. આ એ જ ઈસર બારોટ છે કે જેના માટે કહેવાય છે ઈસરા પરમેસરા. આ ઈસરા પરમેસરા પાછળની શું વાત છે એ વાત આપણે હવે પછીના વિડીયોમાં કરશું. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં જ તમે મેળવી શકો.